ભરૂચના પંડિત દીનદયાળ હાઉસિંગ બોર્ડમાં બળજબરીપૂર્વક સ્માર્ટ મીટરો પોલીસને આગળ કરીને લગાવાયા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે.
ભરૂચ શહેરમાં શ્રવણ ચોકડીથી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત બાદ ભારે વિરોધનો વંટોળ ઊભો થયો હતો અને ઘણી સોસાયટીના લોકોના આક્રોશનો ભોગ બનેલા સ્માર્ટ મીટર લગાવવા આવેલા લોકોએ પરત ફરવાની નોબત આવતા હવે બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવવા માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ પોલીસને સાથે રાખી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરતા હોય, જે ગંભીર પ્રશ્ન હોવાના આક્ષેપ સાથે ભરૂચમાં બપોરના સમયે શક્તિનાથ લિંક રોડ ઉપર આવેલ પંડિત દીનદયાળ હાઉસિંગ બોર્ડમાં જૂના મીટરો બળજબરીપૂર્વક દૂર કરી નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરતા સ્થાનિકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા હતા અને સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી હોવાના કારણે ઘણો આક્રોશ લોકોમાં ફાટી નીકળ્યો હતો. ભરૂચ જિલ્લામાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા પ્રથમ સ્માર્ટ મીટરના ફાયદા અને તેના ગેરફાયદા સમજાવવા માટે સેમિનારો યોજવા જોઈએ, પરંતુ પોલીસને સાથે રાખી બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર બદલવા તે ગંભીર બાબત હોવાના આક્ષેપ સાથે અનેક સોસાયટીઓમાં સ્માર્ટ મીટરને લઈ વિરોધનો વંટોળ ઊભો થઈ રહ્યો છે. પરંતુ પોલીસ પણ કાયદો વ્યવસ્થા જાળવવા માટે હોય છે, પરંતુ બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવવા તે પણ ગંભીર વાત હોવાના કારણે ભરૂચ જિલ્લાની સંખ્યાબંધ સોસાયટીના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ વર્ષાબેન સંતોકી અને અમારું પંડિત દીનદયાલ સાત વર્ષ જૂનું જ મકાન, હજી નવું જ મકાન છે, તો સાત વર્ષમાં મને એ નથી ખબર પડતી કે કેમ ચેન્જ કરવું પડે છે. હજી નવું જ મીટર છે, નવી અમારી હાઉસિંગ સોસાયટી છે, એમાં પણ હું તો કહું છું કે અમારું પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર છે, અમે તો સામાન્ય માણસ છીએ, તો સામાન્ય માણસ પાસે કેમ આવીને ઉભા રહીએ છે? અને આજ તો પોલીસની સાથે આવ્યા છે, એટલે અમને એવું થાય છે કે આ લોકો જીબી વાળાને પોલીસ કેમ સાથે રાખવી પડે છે? હે પોલીસ કેમ? અમે એને પ્રશ્ન કરી છે ત્યારે કોઈ અમને આન્સર મળતો નથી. અમે એવું કહી છીએ કે જો આમાં અમે અમે એવું કીધું એમને કે જો વધુ મીટરમાં બિલ આવશે અમારા આનાથી વધુ, તો તમે શું આપશો? એનું બિલ કોણ ભરશે? તમે જરા લેખિતમાં આપી દો. અમને એ જ છે કે મીટરમાં વધુ બિલ આવે છે, આપણે મીડિયા દ્વારા બી જોઈએ છીએ. હવે એ મીટરમાં બિલ વધુ આવે, અમે પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરમાં રહેવાસી સામાન્ય માણસો, અને કેવી રીતે એ બિલ ભરી શકીશું? અમે કેવી રીતે બિલ ભરી શકીશું? એ જ અમારો એક ઉદ્દેશ છે. અને બીજું અમે એમને કહી છે તમે લેટર બતાવો, પણ હજી સુધી અમને લેટર બતાવ્યો નથી.
મારું નામ બિંદુ પટેલ છે. અમે પંડિત દીનદયાલમાં એપાર્ટમેન્ટમાં લિંક રોડ પર રહીએ છીએ. આ સાહેબ લોકો જીબી વાળા અને પાછા પોલીસ સાહેબને લઈને આવ્યા છે. આ લોકોને કેટલી વખત કીધું છે, ચાર કે પાંચ વખત અહીંથી ભગાડ્યું છે, તો છતાં વાર વાર આવી આવી અને આવી આવીને આવું કામ કરે છે. અને પાછો ધમકી હોય આવે કે અમે પોલીસ, હા, આ ત્રીજી ત્રીજી વખત પોલીસ આવી છે અને આજે તો જબરજસ્તી કરે છે. આ ખરેખર જુઓ તમે, આ જબરજસ્તી કરે છે. બોર્ડ પાસે ઉભા થઈ ગયા છે, કોઈ સાંભળતું નહીં.
શું કરે છે? કરે છે શું?
એ એ મીટર બદલે છે,
મીટર બદલે છે. અમારે સ્માર્ટ મીટર જોવાનું જ નહીં હમણાં.
અને સ્માર્ટ મીટર
અમે ના નથી પાડતા કે સ્માર્ટ મીટર તમે નાખો, ના નાખો, વાંધો નથી આપણે, પણ તમે એક વખત કમ્પલસરી છે એનો લેટર બતાવો.
લેટર તો દેખાડો, અમને લેટર બતાવો.
આ પાંચ છ વખત આવ્યા છે પણ કમ્પલસરી લેટર હજુ બતાવ્યું નહીં.
હજી બતાવ્યું
ખાલી એક લેટર બતાવે, એની અંદર આવું કમ્પલસરી વર્ડ લખેલું જ નથી. એમાં એવું લખેલું છે કે ભાઈ તમે અમારું સહકાર આપજો, ખાલી આટલું જ વર્ડ લખેલું છે, કમ્પલસરી વર્ડ લખેલું જ નથી.
લખેલો જ નથી,
પણ તો છતાં આ સાહેબ લોકો આવી રીતે અમે પરેશાન કરે છે. પછી અમારે આ બધું ઉપાધિ થયો ને એને જિમ્મેદારી બી લેવા માટે રેડી નથી.
રેડી નથી.
એવું કે ટોલ ટોલ નંબર પર તમારે કોલ કરવાનો.
ડીજીવીસીએલમાં કોઈ લેખિત ફરિયાદ કરી છે તમે?
સોરી,
ડીજીવીસીએલમાં કોઈ લેખિત ફરિયાદ કરી?
હજુ કશું નથી કર્યું, અમે અમે નથી કરી, કોઈએ કરી નથી કરી.
ના, અમે લોકો ફરિયાદ તો નથી કરી. અમે લોકો લોકો જયારે અહીંયા આવે છે ત્યારે કહીએ છે ખરા, પણ આ લોકો દાદાગીરી એ મારે છે.
હા, કરીએ છે ખરા જ્યારે આ લોકો, પણ આજે તો આ લોકો દાદાગીરી કરીને ચાલુ કરાવી દીધું છે.
અમે લોકો તમારું અમે તમારું કનેક્શન કાપી નાખીશું, તમારે ત્યાં આગ લગાવી દઈશું અને તમારા લોકોને બધાને અંધારા પટમાં બેસવું પડશે. નહીં કરશો, એનાથી વધારે નહીં માનશો તો તમને બધાને પોલીસમાં જઈને અંદર બેસાડી દઈશું, એવી ધમકી આ લોકો અમને આપે છે. ને અત્યારે એટલી દાદાગીરી કરે છે કે અમે તમને બધાને લઈ જઈશું એમ કરીને પોલીસ વાળાને લાવીને ઉભા રાખ્યા.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવતું હોય તે વાતને મીટર લગાવવા આવેલા લોકોએ નકારી હતી અને તેના ફાયદા અંગે કહ્યું હતું કે ડે ટુ ડે કેટલું યુનિટ ગ્રાહક વાપરે છે તેની જાણ પણ ગ્રાહકને થાય તે પ્રકારેનું સ્માર્ટ મીટર છે અને સ્માર્ટ મીટરમાં કંઈ પણ થશે તો અડતાલીસ કલાકમાં તેની ફરિયાદનું નિવારણ લાવવામાં આવશે. ત્રેસઠ હજાર સ્માર્ટ મીટર ભરૂચમાં લાગ્યા છે અને સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત હોવાનું કર્મચારીઓએ કહી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરતા જ સોસાયટીના રહીશો વિરોધ કરતા રહ્યા અને પોલીસ બંદોબસ્ત વચ્ચે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરવામાં આવી હતી.
નમસ્કાર, દર્શનભાઈ પટેલ ભરૂચથી વાત કરું છું. અત્યારે ડીજીવીસીએલ તરફથી સ્માર્ટ મીટર લગાવવા માટેના અમારી કંપનીને એક કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તો સ્માર્ટ મીટર લગાવીએ છીએ. આખા ભરૂચની અંદર વાત કરીએ તો ત્રેસઠ હજાર મીટર અમે લોકો લગાવી ચૂક્યા છે. ત્રેસઠ હજાર મીટરની અંદર નહિવત પ્રમાણમાં કમ્પ્લેન આવી છે. એ કમ્પ્લેનની વાત એવું કરીએ કે ટેકનિકલ ખામી હોવાના કારણે અમારી સિસ્ટમથી ભૂલ થઈ હતી, એ બીજા દિવસે સુધારી આપવામાં આવી હતી. સ્માર્ટ મીટર લગાવવામાં બેનિફિટ તરીકે જોવા જઈએ તો એ વસ્તુ છે કે પહેલાં ગ્રાહકો જોઈ નતા શકતા કે યુનિટનો વપરાશ કેટલો છે. હવે જોવા જઈએ તો ગ્રાહક પોતે જાતે દિવસમાં કેટલા યુનિટ એને વાપરા છે એ ડીજીવીસીએલ સ્માર્ટ મીટર કરીને એક એપ્લિકેશન છે, એની ઉપર જોઈ શકે છે. બીજું કે ગ્રાહક ઘરની બહાર હશે તો પણ એને પોતાનો વપરાશ જોવો હશે, જૂનો વપરાશ જોવો હશે તો પણ એ જાતે કેટલા એને યુનિટ વાપર્યા છે એ જોઈ શકે છે, કે બેનિફિટ છે. જ્યારે જૂના મીટરમાં આ વસ્તુ નતા જોઈ શકતા. અને રહી વસ્તુ કમ્પ્લેનની, તો કમ્પ્લેન કર્યાના અડતાલીસ કલાકમાં એની કમ્પ્લેન અહીંયા રિઝોલ્યુશન થાય છે.